આશરે પાંચસો પચાસ વર્ષની તપશ્ચર્યા અને પૂર્વજો તથા અનેક સંસ્થાઓના સંઘર્ષ અને ભોગ પછી અયોધ્યામાં ભવ્યાતિ ભવ્ય શ્રીરામ મંદિર આકાર પામવા જઈ રહ્યું છે. બાવીસમી જનવરી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. સમગ્ર માનવજાતમાં અનેરો આનંદ, ઉમંગ, ઉલ્લાસનો માહોલ છે. આપણા વડીલોને આ લાભ નથી મળી શક્યો, આવનાર પેઢીને પણ આ ક્ષણ માણવાનો લાભ નહીં મળી શકે. આ ઘડી અલૌકિક છે. અયોધ્યાથી પૂજન થયેલ અક્ષત કળશ યાત્રા rajkot પધારી ચૂકી છે. હાલ રાજકોટના વિવિધ વિસ્તારોમાં તેના સામૈયા થઈ રહ્યા છે. આપણા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા રૈયાનગર વિસ્તારમાં આવેલ સોપાન વિસ્તારના સન સિટી હેવનમાં પણ અક્ષત કળશ યાત્રાનું સામૈયું કરવાનો અવસર આપણને સૌને મળી રહ્યો છે. ત્યારે આપ સૌને આ સામૈયામાં ભાગ લેવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. અહેવાલ દીપક રાઠોડ.